જય માતાજી મિત્રો, અમારા બનાસના બ્લોગરના યુટ્યુબની ચેનલની અંદર તમારું સ્વાગત છે. સંજયભાઈ, આપણે આજ ચો જવાનું છે?
વરસડા સધી માતાના મંદિરે.
આપણા સાથે જોડાઈ જાય સંજયભાઈ ભરકાવાળાવાળા તથા મયુરભાઈ, મયુર બાવળજા. મયુરભાઈ બાવળજા, આપણે ચો જવાનું છે?
વરસડા જાન.
વરસડા કોનું ધામ છે?
સધીમાનું. સધીમા.
તો મિત્રો, અમારા વ્લોગની અંદર તમે બન્યા બન્યા રહેજો અને અમે તમને હેઠ સધીમાના દર્શન કરાવીએ. હું કેવું સંજયભાઈ?
ખરું.
તો અમારા વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અમે તમને વરસડા સધી માતાના દર્શન કરાવીએ. તો જો મિત્રો, અમે હવે જઈએ છીએ વરસડા રોડ પર મિત્રો. હવે તો અમારા વ્લોગના અંદર તમે બન્યા રહેજો. હવે આપણે વેસાથી નીકળી ગયા છીએ માં સતી માતાના દર્શન કરવા માટે વરસડા. તો સંજયભાઈ, હવે વરસડા જઈને દર્શન કરાવીએ મિત્રોને.
હા, બરાબર.
બરાબર ને?
બરોબર.
તો મિત્રો જો, અમે તો હજી વરસડા તો પહોંચ્યા નહીં, તો જો દર્શન
આવી
જો આ આ અમને ધોળી ફોર્ચ્યુનર મળી ગઈ છે હોમાં. એટલે મિત્રો, હવે તમને બતાવીએ અમે વરસડા સધી માતાના દર્શન. મિત્રો, આજે અમે આવી ગયા હતા વરસડા સધી માતાના મંદિરે અને અમારા બાઇકને પડી ગયું પેન્ચર. તો પેન્ચર કરાવતા કરતા બે માજી તો મળી ગયો, વાતો કરવામાં એવો ફટાફટ ફટાફટ વાતો કરી. તો જો મિત્રો, આપણા પાછલા ટાયરમાં પેન્ચર પડી ગયું હો. અને ભાઈ ગયા છે ચા પીવા માટે. ચા પીવા માટે બેઠા છીએ એટલે કે અમે રાહ જોઈએ છીએ. અને આ ભાઈ શીખર કોનું છોકરું છે? તો જો ભાઈ, અમારા પાછલા ટાયરમાં પેન્ચર પડ્યું. સંજય, એવું થયું આપણે બાઇકને?
પંચર પડ્યું.
પંચર પડ્યું. તો આપણે પેન્ચર કરવા માટે ચો આયા? વરસડા સતી માતાના મંદિરના હોમાં એક્ઝેક્ટ એદરોના જવાના રોડ પર અમે પેન્ચર કરાવવા માટે આવી ગયા મિત્રો. તું પેન્ચર વાળો બની જાય ને ભાઈ?
મળી જા, મળી જા.
મળી જા. પછી તો ખબર નથી ને, આપણે તો માજીએ કોક કહી દીધું. માજી કહી દેજો.
અમે
હા, કહી દેજો. બીજું કોક કહેતો હતો હમણાં?
સારા વિડીયો બનાવો કોક કહેતા ને તમે.
પછી આ વર્ગત્ય તો અહીં આવ્યો.
ચા પીધી? ચા પીધી?
તો મિત્રો, આપણો બાઇકના અંદર પેન્ચર પડી ગયું હતું અને કારીગર એ ચા પીવા માટે જતા રહ્યા. તો મિત્રો, ચા પીને કારીગર આવી એટલે પેન્ચર કરાવીને આપણે તમને વરસડા સતી માતાના દર્શન કરાવશું. બનાવી રહેજો અમારા બ્લોગની અંદર. તો પછી આપણે બાઇકનું પેન્ચર પડ્યું હતું, એ પેન્ચર કરાવવા માટે આવી ગયા છીએ. જો, અને અમે પાછો વર્ગત્યાન તો મંગાડ્યો આ તાટ ખેંચવા મજા આવી ગઈ.
મજા આવી, મજા આવી.
પછી જુઓ ભૈયા સંજય.
મોજે મોજ.
મોજે મોજ.
મોજે દરિયા.
પેન્ચર કરાવતા કરાવતા ટાઈમ પાસ કરી ભાઈ મોબાઈલ જોઈ જોઈને. જો
એટલા માટે કે અમારા શનિવારે આજે સ્કૂલમાં રજા છે, એટલે એને મને કે આજે આપણે કાતર પાર્ટી કરીએ.
હવે આપણો ટાયરની અંદર પંચર થઈ ગયું છે.
કંટાળો આવ્યો.
આ ભાઈને કંટાળો આવી ગયો. પંચર કરાવીને હવે જાવ છો વરસડા સધીમાં એ ભાઈ. પણ જો મિત્રો, અમે વરસડાની ચોકડી પર આવી ગયા છીએ. હવે માં સધી માતાના તમને દર્શન કરાવીએ. જો મિત્રો, જો આ આપણા વરસડા સધી માતાનું મંદિર આવી ગયું. આપણે આવીએ છીએ વરસડા સધી માતાના મંદિરને, તો તમને દર્શન કરાવીએ. જો મિત્રો,
એ માતાજી મારી માડી.
લાજ રાખજે. મિત્રો, મારા વ્લોગમાં તમને જો દર્શન કરાવીએ માતાના.
એન્ડ સુધી મિત્રો વિડીયો અમારો જોજો
હા, આપણે સંજયભાઈ બોલ્યા એટલે જોજો ભાઈ.
લાસ્ટ સુધી.
હા, લાસ્ટ સુધી.
આ પાર્કિંગ કરી દીધું બાઈક ફટાફટ. અમાર પ્રકાશભાઈ અમાર જો બાઇક પાર્કિંગ થઈ ગયું મિત્રો, પાર્કિંગમાં જો આવી ગયા.
જો મિત્રો નમસ્કાર, અમે આવી ગયા છીએ આજે વરસડા સધી માતાના ધામમાં. તો મિત્રો, તમે એન્ડ સુધી અમારા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તમને આપણા સધી માતાના દર્શન કરાવશું.
તો મિત્રો અમે આવી જાય છીએ હવે વરસડા સધી માતાના મંદિરે અને હોમો સૂર્યપ્રકાશ પડે એટલે ઓછું બંધ થઈ ગઈ, ચિંતા કરતા નહીં, ચિંતા કરવાની જરૂર નહીં. અને અમે અંદરના તમને દર્શન કરાવશો. આટલાથી હવે દર્શન ચાલુ થઈ જોઈ સ્ટાર્ટ.
જો મિત્રો, વરસડા સધી માતાના દર રવિવારે હોય સધી માતાનો મેળો ભરાય. જો મિત્રો, પબ્લિક.
માળાઓ મળે મિત્રો. એ
નમસ્કાર મિત્રો, જો તો બને અમારા બ્લોગની અંદર. જો મિત્રો, વરસડા સધી માતાના દર્શન થાય. આપણો બંકો તો હેડે જાય સીધે સીધો. ભાઈ, તારે કોઈ લેવાનો રમકડો?
રમકડું લેવાય લે,
લઈ લે, લઈ લે.
મારે તો પેલું પીપોડું લેવું.
તો મિત્રો, અમે જતા હતા વરસડા સધી માતાના દર્શન કરવા, પણ અમને મળી ગયા ટકુરાવાળા કાકો.
આ વીંટી સ્ત્રી પુરુષ ગમે તેની હોવાથી છુટકારો આપશે. અમારી વીંટી ત્રણ માસ પહેરો, તમારા બગડેલા કામ સુધરશે. આ વીંટી આઠ ધાતુના મિશ્રણ કરીને બનાવવામાં આવેલ છે, જેમાં લોખંડ ભૂમિ ગ્રહ માટે, શીશુ રાહુ ગ્રહ માટે, પારો બુધ ગ્રહ માટે, તાંબુ મંગળ ગ્રહ માટે, જસત ચંદ્ર ગ્રહ માટે, સોનું ગુરુ ગ્રહ માટે, કેડીએમ શુક્ર ગ્રહ માટે અને જર્મન સૂર્ય ગ્રહ માટે.
તો આ કોક કાકો કહેતા હતા કોક હોય હાથ ઉપર કોબાની વાટકી મેચીને ખખડાતા હતા કે સુધરી જશે. જોઈ લો મિત્રો. એ ક્યાં હે ચાચા?
આ આઠ ધાતુના મિશ્રણવાળી અમારી વીંટી પહેરો અને આપની મુસીબતોમાંથી છુટકારો મેળવો.
રાશિ કા અંગૂઠી હે. તો મિત્રો, તમે પણ વરસડા સધી માતાએ આવો તો રાશિની વીંટી પહેરજો ભાઈ.
આ વીંટી યોગ્ય જાપ અને મંત્રથી સિદ્ધ કરેલ છે, જેની કિંમત છે રૂપિયા એકવીસ, રૂપિયા એકાવન.
હોય જોજો ભાઈ, રાશિની વેટી બેટી પહેરતા ના તમારા ક્ષેત્રવાળા બધા આપણે આપણે કોઈના ધંધા ઉપર પાટું ના મારીએ.
એ ઉતારી વિડીયો. શું વેચો?
તો મિત્રો, આપણે હવે સંજયભાઈ ટોપીઓ લેવી કે મોજા લેવી આપણે જોઈએ કે ખાલી હમણાં ભાવ કરાવવા હતા પહેરીએ. સંજય, આપણે હાથના મોજા કઢાવવાના.
હાથના.
હા, કે વળતા લેવાય પહેલાં દર્શન કરી લઈએ. હા, તો ચલો મિત્રો, આપણે તમને દર્શન કરાવી દઈએ પહેલાં, તો પછી ખરીદી કરીએ.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે વરસડા સધી માતાના મંદિરે આવી ગયા છીએ અને અમારો વિડીયો એન્ડ સુધી જોજો. માતાજીના જ્યોતના દર્શન આજે અમે તમને કરાવશું, તો એન્ડ સુધી અમારા બ્લોગ સુધી બન્યા રહેજો. જય માતાજી.
ક્યાં? એને બેને બોલાયા તો પછી ના લાગી તો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ લીમડો નીચેથી સુકાઈ ગયો છે એકદમ અંદરથી, અને ઉપર એકદમ લીલો સમ ને એના ઉપર આપણે પેપર ઉજીએ તમે દર્શન કરી શકો છો મિત્રો.
જો મિત્રો, આ વરસડા સધી માતાનું મંદિર આપણું.
ભાઈ, અલગ પ્રકારનો નળ આર્યો. આ બૂમ ઓમ ઓમ ભમાવતો કદી નહીં આવે ચા. ઓમ કરી ઓમ કરવું પડે. ભરાઈ રહ્યું. લ્યો, હાલ દઈએ ભાઈ ના. જો હવે આપણો તો ભરી દઈએ ફટાફટ.
તો મિત્રો જો આપણે સંજયભાઈ આ ચા પી રહ્યા છીએ, તો ત્યાં અંદર શ્રીફળ વધેરવા માટે પબ્લિક અહીં આવે છે. મિત્રો, આ શ્રીફળનો
તો સારું નળ હમ જોયો કઈને ઓમ એટલે એમ ચા ના આવે.
તમારે શ્રીફળ વધેરવું હોય તો શ્રીફળ તમે અહીં વધેરી શકો છો અને અગ્નિ આવે અગ્નિમાં તમે પણ અર્પણ કરી શકો છો. મિત્રો જુઓ, ધૂપ તમારે કરવો હોય મિત્રો, તમારા ધૂપ તો તમે શ્રીફળનો ધૂપ એ કરી શકો. ધુપાયણામાં મોટું ધુપાયણું બનાવેલું મિત્રો જુઓ. અને જો આપણે ચાના તો બે નશીલા ચા પીવા માટે તૈયાર જ થઈ જાય.
પીવીએ સેન ચા સેન શેક નહીં
મોકલાવો ને મારા વાલા થોડી સેન છે કે નહીં?
શેક
જો મિત્રો, આ વરસડા લાઈવ. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. શું કેવું કહી દો ને તમે.
એક નંબર ચા પીજો હોય આવો તો. તો જય માતાજી મિત્રો, આજે તમે વરસડા સધી માતાના દર્શન કરી શકે કરી દીધા હશે અને આજે મારે ફોન આવી રહ્યો છે તો વાંધો નહીં, આપણે આપણો વિડીયો આટલે એન્ડ કરીએ છીએ. અને પાછળ જે તમે જોઈ શકો છો માતાજીનો વડલો અને વડલાની આગળ જે માતાજીનું મંદિર જે સડી ગયેલ લીમડું જે અત્યારે લીલી અવસ્થામાં છે, બરાબર. અને આટલે અમારો બ્લોગ પૂરો થાય છે. તો આવા ને આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને કશું ના કરો તો ખાલી જોવાનું ભૂલતા નહીં મિત્રો. આટલો સપોર્ટ અમને થોડો કરજો એટલે અમને પણ બ્લોગ બનાવવાનો આનંદ આવે અને તમારા આગળ કંઈક એવું નવું શેર કરીએ એવી અમને પણ કંઈક ઈચ્છા થાય.
તો મિત્રો, આ અમારી વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.